ભાવનગર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા રાતના 12 વાગે જેલની અંદર શું કરે છે? અત્યારે હાલ સૌથી મોટા અપડેટ મળી રહ્યા છે. મિત્રો, શૈલેષ ખાંભલા જેલની અંદર પડ્યા પડ્યા વિચારે છે કે મેં મારા પરિવાર સાથે શું કર્યું? મારા પત્ની અને મારા બંને બાળકોની મેં મારા પોતે હત્યા કરી નાખી. મિત્રો, આ શૈલેષ ખાંભલાના વિચારો છે. અત્યારે હાલ શૈલેષ ખાંભલાને ઘણો બધો પછતાવો થતો હશે, કારણ કે મિત્રો, તમે વિચારો કે તેમના બંને નાના નાના ફૂલ જેવા બાળકો અને તેમની પત્નીની હત્યા કર્યા બાદ આ શૈલેષ ખાંભલા જેલની અંદર પુરાઈ રહ્યો છે અને એક ખૂણાની અંદર બેસીને વિચાર કરી રહ્યો છે. એને વિચાર જો પહેલા કર્યો હોત કે મેં મારા પરિવારને ન મારવો જોઈએ, મારે આવું પગલું ન ભરવું જોઈએ, તો મિત્રો ઘણું સારું હતું. પણ મિત્રો, આ શૈલેષ ખાંભલાના વિચારો કેવા હતા કે મારા પરિવારની હત્યા કરી નાખું અને મારી પ્રેમિકા જોડે હું આરામથી રહીશ. પણ મિત્રો, આ બધું ખોટું કાળું સત્ય સામે આવી જ જાય અને મિત્રો તરત જ આવી ગયું. આ શૈલેષ ખાંભલા પોતાની પ્રેમિકા સાથે રહે એ પહેલા તો અત્યારે હાલ જેલની અંદર એકલા પડ્યા રહ્યા છે. મિત્રો, અત્યારે હાલ શૈલેષ ખાંભલાને ઘણા બધા વિચારો પણ આવતા હશે. મિત્રો, તેમના સપનાઓની અંદર પણ ઘણા બધા વિચારો આવતા હશે, કારણ કે એમને કામ એવું કર્યું છે. મિત્રો, પોતાના પરિવારની હત્યા પોતે માણસ કેવી રીતે કરે, કેવી રીતે એમનો હાથ ચાલ્યો હશે. અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયાની પબ્લિક આ શૈલેષ ખાંભલાને એટલો બધો ગુનેગાર સાબિત કરી રહ્યા છે કે આને જીવવાનો કોઈ અધિકાર નથી, આ કોઈ નરાધમ એવો તો કેવો ગુનેગાર છે. એમના સમાજના લોકો પણ એવું કહી રહ્યા છે કે અમારા સમાજમાં આવો પહેલીવાર આવો ગુનેગાર જોવા મળ્યો કે જેને પોતાના પરિવારની હત્યા કરી નાખી. હવે મિત્રો, આવનારા સમયની અંદર આ શૈલેષ ખાંભલાને કેવી કડકમાં કડક સજા થશે, શું નવા અપડેટ મળે છે, એની દરેક માહિતી જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. કારણ કે ઘણા બધા લોકોએ રેલીઓ કાઢી, ઘણા બધા લોકોએ પોસ્ટર વાયરલ કર્યા કે આને હવે એક જ સજા મળે, ફાંસી. પણ મિત્રો, એ તો આવનારા સમયની અંદર કોર્ટમાંથી શું નિર્ણય મળે છે, પોલીસ સ્ટેશનમાંથી શું નવા સમાચાર મળે છે, એના ઉપર મિત્રો આધાર રહે. તો મિત્રો, આ માહિતી જાણવા માટે આપણી ચેનલ ઉપર બન્યા રહેજો, સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.